ખાઈને તરન બેઠો. હવે એક કોમ પટાવા જવું પડશે મારા ઘરે.
લે આવો આઢું.
એ આઢુ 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 ની જોડે, એ આપણે આઢુ આઢુ ની જોડે આઢુ.
હા,
તે અડધી રાતના ભૂલા પડ્યા, બેહો બેહો.
મારા પાટણમાં એક કામ પટાવવાનું હતું.
તમારે શું રાતનું કોમ પડ્યું વળી?
તો અમારે કામ હતું તે હવે અને અડધી રાત થઈ ગઈ. તમે ઘરે અને એક રાત રહેવા આયા.
આ તો હું તો મારે કોમ હોય એટલે હું જાઉં, તમે એકલા ઊંઘી ગયા હો.
હા, એટલે એકલો તો હું ઊંચી જ કહું.
પણ તમે આટલું બધું પ્યાર્યું એટલે તમને અમારા ગામમાં બહાર શોર બહુ આવે એટલે.
એટલે ચોરની જ મને બીક જ નહીં લાગતી. અડધી રાતે એકલો ફરું હું.
એટલે એ સાચી વાત આટલું તમારી
આ બધું જોજે કેટલું પ્યારી હો.
જબર લાયા, પણ એ તમારી વાત સાચી, પણ અમારા ગામમાં હે ચોર કાયમ કાયમ ચોરીઓ થઈ. કાલ પેલા શંકાજીની ભેંસ ચોરાઈ ગઈ. પેલા અમારા બાજુના ગામના હે ને એ ગામમાં એક શિકાર ટર્બો છોડી ગયા. લ્યો શું કરવાનું તમારે તો
મન તો ના ચોરી કઈ, આ બધું અને ચોરી કઈ.
ડો. પણ એ વાત સાચી, પણ તમે આ તો તમે ચેત્યા આટલું લાવ મેલું જ મેલતો તો ઘરમાં કાલ.
હા, ના ના, નહીં બેલું, મન તો નહીં બીક લાગતી.
હા તો હું જાઉં તો તમે બીવાતા ના ભા.
એટલે મને તો કોઈના વાની બીક નહીં લાગતી.
આ તો હું જાઉં હળો.
આ જોતા હવે મારે ઊંઘવું છે.
ત્રીજા ઘરમાં કશું ફૂંચી ખાવા નહીં પડ્યું.
હા,
હવે આપણે ખાવાનું ચોથી લાવીશું. ચોરી આપણે કે કરી નહીં.
ચોક કરવી જ પડશે હવે, કાઠું છે હું તો.
એ આપણે હવે આપણે ભેંસ ચોરીથી વધારે તો આવી ગયા. એમાં પાછું થયું ખબર? તારા કાચીનો વળી કડલ કરાય, બુટીએ કરાય, એ બધા પૈસા જતા રહે.
આજે તમે મારા કાચીને બહુ કરાવો કામ,
એટલે
એટલે આપણા ઘરમાં કશું નહીં રહેતું.
લાયા તે કરવું પડે. તું લાવીશ તો તું એ કરી છે તા
આખો આખો જાય એવું મને પરિણામ નહીં કરતા, મારા કાચીનું કરતો હતો.
તને તો 1.5 વર્ષ પછી પરિણામ છે.
હું જુદો
હા, તો આ તો ચોરી બોરી ગોઠવી આવે.
આ ચોક મોટો હાથ મારીએ.
હા, બહુ મોટું મારું એટલે તાર કાચીને તો કશું આપવું જ નહીં.
હા, આપણે બે જ વાપરીએ, જલસા કરીએ.
હા, જલસા કરી દે તો ફરવા જલ.
હા,
મહિના સુધી આબુ નહીં. ડોશી કામમાં મારી ચોટીલા જવાનું હોય તો મીના મહિનો રોકાઈશું.
બધું ફરતાઈએ
હા, બધી શિમલા, દ્વારકા દ્વારકા બધું ફરતા. લે માલકો ઊંચો છે ને ખેંચી લેવા આખો.
હોય પણ તાણે જોડે
હશે લાગ ચમકતું જ લાગે જ છે. ઓય
લે કરું કોમ.
લે, આ તો ડાયરેક્ટ કનું કોમ. લે પેલા
મેઠાજી.
મેઠાજી જોયા તા ભાઈ.
બેઠાજી બેઠાજી ને હું નહીં ઓળખતો. હું તો બાર ગામ આવ્યો હું મારા આઢું તો.
ચમનજીને નહીં ઓળખતો?
ચમનજી.
હું કીધું જ ખરા, કોઈ નહીં ઓળખતો. હું માઠું તો આયો હું.
મહેમાન હોય ને.
ઉવ્વ. માઠુંમાં કોમ મારું તો ઈયન કોમ હતું ને તે પટાવા જઈ રહ્યા.
સાચી વાત તો. છોકરા પેરિસ જ છે હો પાછો.
હા? હા.
લઈ લો.
આજ મળી ગયો મારે.
હા, હું કાઢું તું હતો ને પછી કહું તો હું કરાવો.
તમે કાઢો. વાયુ કરવા આવ્યા હતા તાર?
આ માર હને થોડું કામ હતું ને પાટણનું, તે મોડું થઈ ગયું, તો હવે ઘેર ના જવાય એટલે હું માઠું તો હને રાત રહેવા આવ્યો.
હા. હમ.
ઉવ્વ.
તમે આટવા ગામના હે?
ઉવ્વ, આ ગામના હે. તમારે કોનું ગામ પડ્યું તું?
આ તો અમે ખાલી આવ્યા.
હા, ખાલી આ તો અમે આયા તા તે તમે પેલા હોય કે પેલા ચમનજી ભૂખતા જ હોય કે હીક નહીં.
ના, અમે અહીંયા કોઈ નહીં ઓળખતા.
કોઈ નહીં ઓળખતા?
ના.
નહીં ઓળખતા એમ ને?
ના.
બે.
એ વાંધો તો થઈ ગયું છે. હવે
કાકા, હવે આના આખું ઢોલી ઉધી ઉપાડી ગઈ.
ચોક ઉપાડી જવાનું.
હા.
વાતે ચોક આવી જાય. હવે મને બધું ઠેકણ કરી દે, બધું ઠેકણ મિલી દે તું.
કોણ?
પેલા વાંધો નહીં, જો ખાલી બે આયા તો ઈસર જાઓ, હેલા ઈસર જગ્યા હારી સુનસાન.
ચીમા લઈ જાવ કાકા.
એટલે થોડું હું જોયો ડોહા ફાડી રહ્યો કાઢે લે ને ચોક આવશે.
કાઢો કાઢો.
શેવડું છે એટલે પાછું અસલી હે હો. વેઠ્યો કાઢ, વેઠ્યો બધી.
કાઢ દીધી તું.
તો કોઈ આવી ના જાય ને.
ફોન બોન નહીં.
આ ફોન વોન ફોન હોય હું હોય આટલું બધું છે આપણે.
ડોહું છે.
આટલું મળી ગયું જો ખાલી.
લે, તમે જોઈ રાખો.
જોઈ હોનું જોઈ જો ખાલી હોનું. જો તારા ગુજરાત મિલ દે લે જબર હોનું જબર. અને આપણે એક એક મિલાવો પાછો.
હવે મિલે હાલો.
મિલાવો.
હો.
ઉપર થાય હે આસ્તે આસ્તે હેડ હો.
અ
ઓના મેલવા નહીં જાઓ, હું થોડું બરાબર ને ગોતવા દે એટલે આપણે ભાગતા ફાવ દોડતા. હા, પાછું એક ને એક મેલ મેલ દો.
આ કેવાય મેલ દો.
આ નકર આખલા ડોહા ક્યાંથી બહાર નાખી છોકરો કોઈ પાડી જાવ તો આપણું પત્તર લાકડી જાય.
લે હાલો. હવે હાલો.
તને તો પરણાઈ દેવું છે ખાલી.
હા.
તઈ અરે બે જણા ગોમના નહીં લાગતા, બહારના જ છે. મારે હું જે ગોમના એ આપણે હું લે મારા આઠે ઘેર એકલા છે ને પાછું એને પહેર્યું બધું સોર બોર ના આવ્યો જોવા દે મને. એ લે આટો લે તારી ઘેર નહીં જતા રે ને? ખાટલા સુધી ઉપાડી ગયા હે મારા છે એ રે ઘેર જતા રહ્યા, મને તો એવું જ લાગે. ના ના, ચેક કરવા દે, ગોતવા દે આટલા બધું બધે કરવા બધે ગોતવા દે.
ઘરમાં નહીં લે મારું બેટું મારે દોગા મી આવશે.
એટલે આ કયો ઊંઝ્યો હ? એટલે મને તો દારૂડિયો બારૂડિયો દારૂડિયો લાગે, મને તો જા દેવો હતી. આ તો નકમો દારૂડિયો છે. ઉઠાડે તો વળી બોલ છે પાહો.
અચ્છા મથુરજી, ચો જ્યાં હતા અડધી રાતના તમે?
હા, એ તો હું શતરંગ ગયો તો. હું કોણ હતું?
મારા આઠું જોયા હે?
ના, હું આટું બાટું નહીં જોયા,
કોકી તો જોયા હોય તો હારો.
નહીં જોયા. એટલે એમ ક્યાં દે કે પેલા પેલા નીચે ઊંઝ્યું કોક.
ચમ પાહા?
પેલા આપણે બાળિયા નીચે કોક ઊંઝ્યું તું અજાણ્યા મોણા ખાટલો લઈ.
તો નક્કી હેરા જ મારા આઠું જશે.
લે આપણે બી જઈએ.
લડો તમે હેડો.
ખલજી, કોણ હતું એ રીતે તમારે?
હા, મારા આઠું હતું લે. લે હીરે રે ને બહુ હોનું પહેરેલું હોય ભાઈ, ખબર ને તમને અડધી રાત અત્યારે તો આપણા ગામમાં બહુ ચોર આવે.
આપણે ઊભી ને ઊભી ભેંસ લઈને જતા રહ્યા.
પાહા નામ કેવું આવે કે આઠું જો કે આઠું કે જ્યાં કે બધું ખોઈ ના આયા એવું થાય ભાઈ, આપણું ગામનું નામ બદનામ થાય.
અને ચોરી કેવી થાય આપણે હમણાંથી?
ઉ પેલા તો ડાલા ઉઠી લઈ ગયા વગર ચાવી, ક્રેન લઈને આયા હતા ને મારા બેટા.
હા, ખેંચીને લઈ ગયા છે.
સાચી વાત. અને હું તો તમને કહું, મારા આઠું ને હાવ કે પેલા હી આમ બુદ્ધિ વગરના જ છે.
વાયકણ હતા. હેડો આપણે
સમજો, મને તો ચિંતા થાય એની મારા આઠું ની. ઓ તારી આ આપણે આઠું, એ આઠું, હા જોજે ટોટિયાનો ફોન નહીં.
આટલે બધે આ ઊંઝ્યા છે તમારા.
એ આઠું ઉઠો ઉઠો, ચમ આટલે આવીને ઊંઘ્યા હો આમ?
એ હું તો શું હોય આવ્યો?
હું ચો ઉ
તમે કેમ આટલે આવીને ઊંઝ્યા છો?
હું નહીં આવ્યો તો
ચમ શું થયું?
બે જણા માણસો હતા, મને હેનો શું કર્યું?
બે માણસો નક્કી મથુરજી,
એક ધોતી પહેરેલું હતું ને એક ધોતી પહેરેલો વગર નતો છોકરો.
તો નક્કી મથુરજી, હું ખેતરમાં પેલા કોમ પટાઈને આવતો હતો, મારું કોક કોમ હતું ને એ ઈથી હું આવતો હતો, એક ડોહો અને એક છોકરો આવતા હતા. હું તો કોઈ જોયું ને અરે બીજા કોઈ કશી બહાર ના, એટલે હું કોઈ જોયું નહીં. હે આઠું, તમે નીરા કોઈ ક્યાં હતા?
ના, એ તો કહેતા હતા કે પેલા ચિયા ઈ ભૂલી ગયો નામ, કઈ ચો રહી, હું કહું મને નહીં ખબર.
હા ઓ બાપા, તમે તો બહાર ના. હા આઠું, એ તમ
કે મેઠોજી ચો રહી, હું કહું મને નહીં ખબર.
એ આપણે તમે ચો ઓળખતા હશો પા તે તમને.
હું કહું કે હું તો બહારનો, હું તો મારા હાથું તો આવ્યો. પછી હીરા કોક એકલા એકલા આમ કરતા હતા અને પેલો છોકરો મને વાતે સડાય.
અને આઠું બધું થઈ ગયું. એટલે તારી આઠું તમારું ઠેકાણું ને બુડો થઈ ગયું બધું.
એમ તો ઓનલાઈન આયા તા રહ્યા.
તમે નેટ મજૂરી કરીને લાયા તો આ બધું.
તમને હું રસ્તામાં વાત નતો કરતો?
હા,
અરે બહુ દાગીના ને એવું પહેરી લાયા હતા, એટલે બે ચેનો હતી, વેટીઓ ને ખાસી હતું.
અમે.
ઓને કીધું ના કે આપણે ગામમાં ચોરી.
ઓ
શું ખબર હતી એવી?
કોણ કીધું તું?
હું તો કહેતો તમે નહોતા આયા તો દાગીના બધા.
એટલે તમે તાણ હાથે કરીને માજી રહ્યા તમે,
હું માન કે આ તો ખાલી કહેતા હશે, ચોર કશું ના હોય.
પણ તમને ખબર નહીં અમારા ગામમાં ચોર છે મથુરજી નહીં
મને આવું ખબર એવી.
ડો એકદમ ઉપર ઉભો મોણાને ઉઠાઈ ગયા તા. લો શું કરવાનું?
મને તો હુંગાડી દીધું એટલે મને તો કશું ખબર જ નહીં, હું તો હુઈ ગયું.
ઈ નક્કી પેલા બે જાતા હતા ને હેર્યા જતા. લે હળો ભલે ઢોલડી ઉઠાઈ લે તો તમે હાથે કેવાય.
લે આપણે ગોતવા તો જઈએ.
ઘડીએ છોડતા નહીં.
એટલે તમે મૂકું તમે ઉઠાઈ ગયા હોત, જતા રે રાતો રાત. હળો આઠું તો કરીને બેસીએ.
આ દાગીને તો ગયા.
પોણી બોણી પાવો હોય.
હવે તમે પાણી પીવો આટલે બેહો. આઘારો આઠું બેહો, પાણી પાણી લાવો.
બેહરો.
બેહો તમે ચમ ઊભા થઈ રહ્યા? બેહો બેહો.
મારે તો ઘરે જવાબ આવ્યો.
એટલે આટો રોશો નહીં
પણ 1.5 લાખના દાગીના હતા મારી આટી જ ખાલી.
તાન તમે માજી રહ્યા હો ને યાર.
મને તો ખબર હતી.
હા, ખો પાણી પાણી પીવો, રોવાય ના.
આ રોવાય ના. હળો પાણી લાવજો તમે.
તો આપણે ગોતવા જઈએ.
હાટો પાણી લાવજો. ના ગોતવા નહીં જાવ તો આવશી આવશી. આટો રોશો નહીં, બંધ થઈ ગયો.
ક્યાંથી હું જવાબ આલે?
લો પાણી પાવો ખરા છે.
લો પાણી પીવો.
પાણી પીવો. એ તો આપણે ગોતવા જઈએ હે કઈને.
ગોતવા નહીં જાવ તો આવશી.
ઓછોથી આવતા હશે હવે.
એ તો ગમે તે કરીને આવશી, તમે જોવો એક દાડો.
એક દાડો ચાર આવી ગયો વળી. લો તમે પીવો તો.
ના આટું આ તો તમે નિયારો આલો.
આ પી રહ્યો.
હવે એનો ના આવે. અને તમે આવી રીતના કદી આવતા નહીં, આવી રીતના બધું પહેરીને.
ઓ કદી ના આવું.
અને તમે માજી રહ્યા હતા અને બુડો શું કરવાનું? અને
હું એ વળી વાતમાં આવી ગયો કે હું કહું મારા હાથમાં નતો તો દાગીના મેં આટલા બધા જોયા નહીં હોય.
એટલે એ હવે કોઈ દા રાતના આવી રીતના પહેરીને આવતા નહીં પા, તમે કહું અમે ગામમાં શોર બહુ હોય.
કોઈ કહેવાનું હવે આવી તો. લો તમારે સીધા લઈને ઘરમાં મેલ દેવાનું.
ઓવા તમારે એવું કરો
કર્મથી એવું થઈ જાય આ તો.
ના રે.
ના, એ ઘરમાં જ ના અડે. ઈ તો જતા રહ્યા બહાર, બે જણા હતા. હવે આટું કદી આવી રીતના પહેરીને આવતા નહીં.
હાર તાન હું હવે આજના દાગીના કદી પહેરી નહીં આવું.
હાર તાણી ઉભા તો હળો.